માનનીય વડાપ્રધાનશ્રીનું જે આહવાન છે, વિશ્વ પર્યાવરણ દિવસ, વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉપર જે કીધું હતું, આપણે વાતો કરીએ કે ધરતી આપણી માં છે એવું કહીએ છીએ ને? હા, કેમ? આ બધું આપણે ધરતીમાંથી જ મળ્યું છે. એટલે એક પેડ મા કે નામ, બધા એક એક પેડ વાવી દો અને એની જવાબદારી લઈ લો કે આ જ્યાં સુધી પેડ મોટો ના થાય ત્યાં સુધી એની જાળવણી હું કરવાનો છું. તો જો કેટલા વૃક્ષો થઈ જાય.
અને એક પેડ મા કે નામ જે રીતે મોદી સાહેબને ઝુંબેશ ઉપાડી છે કે દરેક વ્યક્તિ પોતાના માનવ નામનું એક વૃક્ષ વાવે, એ અનુસંધાન આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ Amreli નૂતન સ્કૂલ ખાતે કરવામાં આવ્યો હતો. અને ખાસ કરીને જિલ્લા વહીવટી તંત્રને પણ શુભેચ્છા આપું છું, Amreli નગરજનોને પણ શુભેચ્છા આપું છું કે આ લોકો સૌ સ્વચ્છતા અભિયાનમાં પણ જોડાણા અને એક પેડ મા કે નામ એમાં વૃક્ષારોપણમાં સૌ લોકો જોડાણા, એટલે દિલથી શુભેચ્છા આપું છું. ફરી ફરી દેશના વડાપ્રધાન મોદી સાહેબને જન્મદિવસની પણ શુભકામના પાઠવું.